you uh -huh. નમસ્કાર મિત્રો ડેલી ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલ માં તમારું સ્વાગત છે રાજ્ય સરકારે જણાવ્યું છે કે આ ચોમાસાની સિઝન અત્યાર સુધીમાં બસો બાવન મોત થયા છે જ્યારે વરસાદી વાતાવરણમાં ચારસો બત્રીસ પશુઓ પણ મૃત્યુ પામ્યા છે આ ઉપરાંત અત્યાર સુધીમાં માં થી વધુ લોકોને બચાવી લેવામાં આવ્યા છે મુખ્યમંત્રી મોહન યાદવે તાજેતરમાં રાજ્યમાં થયેલા ભારે વરસાદ અને પૂરની પરિસ્થિતિ તથા રાહત બચાવ અંગે જિલ્લા કલેક્ટર સાથે વિડીયો કોન્ફરન્સ દ્વારા બેઠક યોજી હતી આ બેઠકમાં જણાવવામાં આવ્યું કે વરસાદથી અસરગ્રસ્ત અત્યાર સુધીમાં નાગરિકોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં છે બેઠકમાં મુખ્યમંત્રી મોહન યાદવે અધિકારીઓને સૂચના આપી કે ભારે વરસાદ કે પૂરથી અસરગ્રસ્ત લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન થવી જોઈએ સર્વે જલ્દી પૂરો કરીને પીડિતોને તેમના નુકસાનનો યોગ્ય વળતર આપવામાં આવે બેઠક પછી મુખ્યમંત્રી ડોક્ટર યાદવે જણાવ્યું કે વરસાદવાળા જિલ્લાઓના કલેક્ટરો દ્વારા અત્યાર સુધીમાં અઠ્યાવીસ કરોડ ઓગણપચાસ લાખથી રૂપિયાની રાહત રકમનું વિતરણ કરવામાં આવ્યું છે